ઉત્તર ભારતના ખેડૂત સંગઠનોએ તેર ફેબ્રુઆરીએ ચલો દિલ્હીની આગાહી કરી છે. આજે એ આગાહીના દસ દિવસ થઈ ગયા છે. ખેડૂતો અને સરકાર બંને પોતપોતાની વાત ઉપર અડગ છે. વાત કરીએ કે ખેડૂતોની માગ શું છે, એમએસપી વાળો મુદ્દો જે એમણે ઉઠાવ્યો છે એ શું છે, સ્વામિનાથન આયોગની જે ભલામણ હતી ખેડૂતોએ જેની માગ કરી છે એ શું છે, સરકાર તરફથી ખેડૂતોને સાંભળવામાં આવ્યા છે તો પછી કઈ કઈ જે વાતો છે એ સરકારે માની છે અને કઈ કઈ વાતો નથી માની, કઈ વાતોનો ખેડૂતો છે વિરોધ કરી રહ્યા છે. ત્રણ કાયદા રદ થયા ત્યારે સરકારે શું આશ્વાસન આપ્યું હતું અને સરકારે એમાંથી કેટલી વાત છે ખેડૂતોની એ માની હતી. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ખેડૂત આંદોલનની જાહેરાત સાથે જ કેન્દ્ર સરકારે પોતાના ત્રણ મંત્રીઓને ચંદીગઢ મોકલી દીધા હતા. તેમણે ખેડૂતો સાથે વાત કરી હતી પણ કંઈ વળ્યું ન હતું. ખેડૂતોની માગ છે કે તેમને ત્રેવીસ પાક પર લઘુત્તમ ટેકાનો ભાવ મળવો જોઈએ. એક પાક વાવવા માટે ખેડૂતને જેટલા રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે એમનાથી પચાસ ટકા એમને નફો મળવો જોઈએ. એટલે કે સાદી રીતના જો દસ લાખ રૂપિયા એક પાકમાં લે છે ખેડૂત તો પછી એમને પંદર લાખ રૂપિયા ઓછામાં ઓછા તો મળવા જોઈએ. ખેડૂતોની માગ છે એ મુજબ શેરડીની વાત કરીએ તો સો ટકા એમને નફો મળવો જ જોઈએ ઓછામાં ઓછો. એટલે કે પચાસ હજારની જો શેરડી પકાવે તો પછી ઓછામાં ઓછા પચાસ હજાર રૂપિયા તો એમને મળવા જ જોઈએ. નરેગાની વાત કરી છે એમણે કે બસો દિવસ કામ કરે અને પ્રતિ દિવસ સાતસો રૂપિયાની દાડી પણ એમને મળવી જોઈએ. ખેડૂતો જેટલા પણ છે ભારતભરના એની વાત કરીએ તો બસોથી વધુ સંગઠનો છે જેમણે તેર ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરી છે. પોતાની માગને લઈ અને ખેડૂતોનું માનવું છે કે જેને માગ તમે કહી રહ્યા છો એ એકચ્યુઅલી માગ નથી, આ તમે જે વાયદાઓ અમને કર્યા હતા એ અમે તમારી પાસે માગી રહ્યા છીએ. તેરમી માર્ચે ખેડૂતોએ બસો બાર કિલોમીટરની જે ખેડૂત યાત્રા છે અથવા તો ચલો દિલ્હીની કૂચ છે એ શરૂ કરી હતી. રાજ્યભરના જે પોલીસ હતા અને કેન્દ્રની સુરક્ષા વિભાગ હતા એમણે પોતાની વ્યવસ્થાઓ ગોઠવી દીધી હતી. શરૂઆતથી જ વાત કરીએ તો જે ખેડૂતો છે એમના ઉપર આંસુ ગેસના ગોળા છે ડ્રોન મારફતે એ પણ ફેંકવામાં આવ્યા હતા. ખેડૂતોએ રોકવા માટે ખેડૂતો જે છે આગળ ન જાય એને રોકવા માટે સો સો મીટરે અવરોધો પણ મૂકવામાં આવ્યા હતા, બેરિકેડ જે સિમેન્ટના હતા, પણ બેરિકેડ છે ટકી ન શક્યા. ખેડૂતોની વાત કરીએ તો કોંગ્રેસ છે એમણે પણ આંદોલનમાં ઝંપલાવવાની ટ્રાય કરી હતી. ખેડૂતોને કહ્યું હતું કે અમે એમએસપીની તમને ગેરંટી આપીએ છીએ. ન માત્ર વિરોધ પક્ષ, હાઈકોર્ટ પણ આમાં આવ્યું હતું. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટની વાત કરીએ તો દિલ્હી સરહદ પર બેરિકેડ મૂકવામાં આવ્યા એ અયોગ્ય છે એવું એમણે કહ્યું હતું. હાઈકોર્ટે કહ્યું હતું કે ખેડૂત વિરોધ ખેડૂત જેટલા પણ છે વિરોધ કરી શકે છે અને એના માટે એમને એક જગ્યા નક્કી કરી દેવી જોઈએ. હાઈકોર્ટ છે એમના માનવા મુજબ ખેડૂત છે દેશના નાગરિક છે, એમને આ અધિકાર છે. હાઈકોર્ટે એવું પણ કહ્યું હતું કે દિલ્હીની બોર્ડર સામાન્ય નાગરિકો માટે ખુલ્લી પણ હોવી જોઈએ. તેમણે દિલ્હી આવજાવ કરતા જેટલા પણ વ્યક્તિ છે એમનો એ અધિકાર છે એવું કહ્યું હતું. હાઈકોર્ટે કહ્યું હતું કે લોકોના અધિકારોની સુરક્ષા કરવી એ પણ રાજ્ય સરકારનું અને કેન્દ્ર સરકારનું કર્તવ્ય છે.
કેન્દ્ર સરકાર એમએસપી આપે અને નોટિફિકેશન બહાર પાડે. ત્રણ કૃષિ કાયદા અને ખેડૂતો પર કેસ થયેલા છે એ પાછા ખેંચવામાં આવે. લખીમપુર ખીરીના દોષિતોને સજા આપવામાં આવે. ખેડૂતોને પ્રદૂષણ કાયદાથી બહાર રાખવામાં આવે. સરકાર ખેડૂતોને પૂરો કરજો માફ કરે. ખેડૂત અને ખેતમજૂર ભાઈઓ છે એમને સરકાર પેન્શન આપે. બે હજાર વીસનો વિદ્યુત સંશોધક કાયદો છે એ પણ રદ કરવામાં આવે. કેન્દ્ર સરકાર સ્વામિનાથન કમિશનનો રિપોર્ટ જલ્દીમાં જલ્દી લાગુ કરે. ખેડૂતો સ્વામિનાથન આયોગની વાત કરી રહ્યા છે તો આપણે એ પણ સમજવું જોઈએ કે આ છે શું, તો એ સમજવું બહુ જરૂરી થઈ જાય છે. સ્વામિનાથન આયોગે સરકારને ભલામણ કરી હતી અને કહ્યું હતું કે જે પાકનું ઉત્પાદન થાય છે એનાથી પચાસ ટકા વધારે ભાવ ખેડૂતોને મળવો જ જોઈએ. પાક લેવા માટે ખેડૂતોને સારી ગુણવત્તાના બીજ પણ અને એ પણ સસ્તા ભાવે મળી રહેવા જોઈએ. ખેડૂતોને ખેતીમાં સમજણ રહે એના માટે ગામડાઓમાં વિલેજ નોલેજ સેન્ટર અથવા તો જ્ઞાન ચોપાલ એ પણ શરૂ કરવી જોઈએ. મહિલાઓ માટે કિસાન ક્રેડિટ કાર્ડ શરૂ કરવા જોઈએ. કૃષિ જોખમ કોષ બનાવવું જોઈએ, જેથી જો કદાચ કાલે ચાલી અને ખેડૂતોને નુકસાન જાય તો પછી એમાંથી એમને મદદ મળી રહે. જંગલની જમીન અને ખેતીની જમીન છે એ કોર્પોરેટ ક્ષેત્રને ન મળવી જોઈએ. સરકાર જે કૃષિ વ્યાજ દર આપે છે એને ઘટાડી અને ચાર ટકા કરવામાં આવે, જેથી ખેડૂતોને માર ન પડે. જ્યારે સરકારે ત્રણ કૃષિ કાયદા રદ કર્યા હતા ત્યારે સરકારે ખેડૂતોને વાયદાઓ કર્યા હતા કે અમે ત્રણ કાયદા રદ કરીશું. કેન્દ્ર સરકારે કાયદા રદ પણ કર્યા હતા. સરકારે ગયા વખતે ખેડૂતોને વાયદો કર્યો હતો કે અમે આંદોલનમાં ખેડૂતો પર જે કેસ થયા છે, પોલીસ કેસ, એ પાછા લઈશું. સરકારે કહ્યું હતું કે એમએસપી મામલે એક નવી વ્યવસ્થા છે એ અમે ઊભી કરવાના છીએ, નવી સમિતિ બનાવવાના છીએ. પણ જે કહ્યું એ થયું નહીં. ખાલી સમિતિ બની પણ આગળ કંઈ ન થયું. જે કોઈ પણ ખેડૂતોના મોત થયા હતા એમના પરિવારજનોને પંજાબ, હરિયાણા અને યુપી સરકાર પાંચ લાખની આર્થિક સહાય કરશે એવી પણ એમણે વાત રાખી હતી. વાયદાઓ મુજબ કેન્દ્ર સરકારે ત્રણ કૃષિ કાયદા છે એ પાછા ખેંચ્યા. અમુક ખેડૂતો છે એમની સામે જે કેસ થયા હતા, પોલીસ કેસ, એ પણ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. એમએસપી મામલે બેઠકો ઉપર બેઠકો થઈ પણ ઠોસ કાર્યવાહી ન કરવામાં આવી. ખેડૂતોની નવી માંગ હવે એ છે કે કોઈ પણ ખેડૂત આંદોલનમાં મૃત્યુ પામ્યા હોય તો એમના પરિવારમાં કોઈ એક વ્યક્તિને સરકારે રોજગાર આપવો જોઈએ. અત્યારે ખેડૂતો પોતાના માટે લંગર પણ ચલાવી રહ્યા છે. અત્યારની જો વાત કરીએ તો જો કોઈને જાનહાનિ થાય તો એના માટે ખેડૂતોએ અલગથી એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરી છે. સત્તર ફેબ્રુઆરીથી ખેડૂતો shambhu border ઉપર આંદોલન કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં એક ખેડૂત છે એનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે અને એકનું કથિત રીતના ગોળી વાગવાથી પણ મોત થયું છે. પિયુષ ગોયલ સહિતના જેટલા પણ કેન્દ્રીય મંત્રીઓ છે, અમુક બે ચાર જે મંત્રીઓ છે એમને વાત પણ કરી રહી છે, પણ ખેડૂતોએ માગ ફગાવી દીધી છે. એટલે કે એકવીસ ફેબ્રુઆરીથી જે દિલ્હી કૂચ છે એ ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે યુવા ખેડૂતોની વાત કરીએ તો એ ઉગ્ર છે, જેટલા પણ વૃદ્ધ ખેડૂતો છે એ સરકાર સાથે વાત કરવાના પક્ષમાં છે. ખેડૂત નેતાઓ આંદોલન મામલે થોડા ચિંતિત પણ છે, કારણ કે એક કથિત મોતની વાત પણ સામે આવી છે અને આના કારણે આંદોલન ગરમાયું છે. ખેડૂત નેતાઓનું કહેવું છે કે જો સુરક્ષા બળ અને ખેડૂત આ બંને વચ્ચે જો ઝપાઝપી થશે તો પછી ખેડૂતને વધારે નુકસાન થવું છે. આંદોલન ઉગ્ર ન બને એવું કંઈ પ્રયોગ છે કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી તો ખેડૂતોને આંદોલન ચાલુ જ છે, પણ આગળ હવે આ મામલે શું થશે એ તો જોવાનું રહેશે. ધન્યવાદ.